શાંતિજી,
ઓહો જલાજી, હા
ઓહો, બે બે હા, ચાલે એકલા બેઠો?
તો શું અડધી રાતના હોજવન ને લઈને બેહો
એટલે તમે તો પણ બોલો દોઢું ડાયરેક્ટ હું ભલા આદમી.
દોઢાનો તો અડધી રાતના એકલા જ બે, બીજું શું કરે તમે કહો?
ના ના, વાત સાચી, પણ મોર બે ચાર જણા બીજા બેસતા ચોઈ ગયા
ના રે, હવે તો કોઈ હાલ બેહનારું જ નહીં નું, એવી મિટિંગ હાલ કરતા જ નહીં.
એવું છે. એટલે મિટિંગો કરવી પડે અત્યારે, આ જન્માષ્ટમી નો તહેવાર આવ્યો હોય.
એ તો હવે વિચાર તો કર્યો હે, બે ચાર જણા ભેગા કરી.
હા, હું એવું વિચારું કે આપણામાં દર વખતે પેલું માટકી ફોડે બરોબર, એટલે આપડે તો હવે ફોડવું પડશે ને.
હા, હું તો ઈરાદો કરો હટો બધા ભેગા થઈને. હવે અમે ત્રણ જણા ત્રણ ચાર જણા ગ્રુપ,
તો આપડે પેલા પેલા કુટુંબ વાળાને કહેવા તો આવવું પડશે કે
હા એ કુટુંબને કેવું પડશે ને આપણે ત્રણ ચાર જણા ભેગા થઈને.
હા, મૂળ તો આપણા ભાઈ જ છે ને, કહેવું જ પડે ને આપડે અહીંયાનો ભેરા બધા આવે એમ.
ના ના આયોજન કરે હેલાર તો દર વર્ષે આયોજન કરે ને હું તો કરી જ નાખે ફીરતી આયોજન.
આયોજન તો કરી નાખે, પણ પેલા ભવનજી જો ગમ જાય એ આ બધું છે.
ના એ તો આવશી રાખે, કાલ સુધી નહીં આવી રહી
હા, તો મટકી તો આપણા કુટુંબમાં ફૂટે એટલે આપડે ફોડવી પડશે.
છોડવી જ પડશે ને.
અલે હલકી ફેરા આ બંકો ફોડશે મટકી.
હા
ભાઈ આ એમ કુટુંબ ને એક દારૂડિયો બાળ
હા,
અલે કોંતીડા દારૂડિયો કને કે તારા બાનું હું એવું બગાડી લ્યા.
જોજો હવે શું કરવાનું હોય એનું. એટલે ભલા આદમી ઓછો કરો દારૂ, આટલો ને આટલો રોજ પી પી હેડ્યા આવો.
કારણ કે મટકી ફોડવી તમે.
આલ્યા પૈસા આલ્યા મટકી મારે થોડી હો અત્યારે રોટવેલા બધી મટકી હલકી ફેરા ફોડવી તાર જોવું ને તો જોઈ લેજે.
એટલે મટકી ફોડે ફોડી રહ્યા મટકી તમે
હલકી ફેરા આ વાઘ સડી છે.
સફાલજી લે તમે.
એટલે તમે મોન્ટરજી તમે જાજો.
અલ્યા મને એમ નહીં જલાજી, હું હોય છે ને હેડ્યો જતો હતો, એમાં એમાં કીધું બંકો ફોડશે કે આ દારૂડિયા મટકી નહીં ફોડી.
ના, એ તો બરોબર, તમારે એવું ના બોલે, બરોબર છે. તમે પણ પીતા ના હોય તો કોઈ નાખે.
ના હલકી ફેરા મટકી બંકો વાઘ પીને જ ફોડશે.
હા પણ પીવા વાળાને તો મટકી ના ફોડાય લે ભલા આદમી,
હા,
તમે તારે આખું આગેવાનનું બોમ બોમ બધું ભેગું થઈને આ બટકો જ ફોડશે.
આટલો બધો વજન ને
હજુ તો બોલવાની ભોન નહીં, બટકો ફોલ છે, મટકો ફોલ છે.
મટકો ફોડવો છે
જો ચોથી આટલો આટલો પીને આવ્યો, આમ કોમ જ જાતા ને
ભલા આદમી. એન કુટુંબ એક આકે એક હારે દીવો છે દારૂડિયો ફેલ ગયો, એટલું બધું હોવા છતાંય ફેલ ગયો.
ફેલ ગયો હે મોણો, ફેલ ગયો છે તાણે. હું
જો અડધી રાતે ભટકતો ભટકતા.
લેવડો આપડે સવારે પેલા ભવનજી આવે એટલે આ આયોજન કરો.
ના ના આયોજન કરી લે.
હા, મોજ કેવા આવ્યો તો તમારે.
ના ના હારું, પણ અમે રોજ બેઠા છો પણ આજ નહીં બેઠા વળી.
હા, એટલે તમે પૂછ્યું. હા હા, લેવડો.
એ હારું હેડો.
વાના જો કે ટ્રેક્ટર આગળ બોસો લઈને ઊંઝું આ હમણાં સડી જાય ને તો રોટલા જેવું કઈ નાખ્યું હમણાં. બસ આખી જિંદગી ઊંઝું ને ઊંઝું જ રહ્યું છે. અમારું કુટુંબમાં મોટું છે એટલું હજુ ખોટું છે. હરમ બે દોણા બુદ્ધિ હોય તો એ
અલ્યા,
કેમ લા ટ્રેક્ટર મોરે પડ્યું છે? તું તો કોઈ દાંત વાળ્યું દાંત.
અલ્યા ભયા, અત્યારે અડધી રાતના તો ઊંઘવા દે. તું તો જેટલો મોટો છે ને એટલો એટલો ખોટો હે.
તો ડોલા એમ કહેજે, હું તો ખોટો હું ને તાન તો તમને બધાને હાસવી આવી નાખે, તમે આખું કુટુંબ ખેદન બેદન કરી નાખો એવા હો તમે.
અલ્યા પણ અડધી રાતે તને શું ઉકળે તે અત્યારે પીપીને અડધી રાતના આમ હેડ્યો આવે?
અલ્યા પેલા વાહના હું વાતો કરતા ખબર, હું જઈને આવ્યો કણ હીરા મને કહેતા હતા.
શું વાતો કરતા હતા?
પેલો વળી જલ્દી વળી એમ શું કે કે આ તો કે દારૂડિયા હી કે બધા આ કે હોય વાહના કોઈ માટકી ના ફોડીને તમે તો ઊંઝા ને ઊંઝા રહ્યા આજીવન.
અલ્યા પણ દારૂ પીવો તો ભાઈ બધા દારૂડિયા જ કી ને, તમે બીજું શું કી?
એટલે આ દારૂડિયાનું તો અલગ રહ્યું, પણ એ તો મટકી ફોડવાનું કહેતા કે અમારા વાહના કે એકલા એકલા ફોડશે કે હીરા કે કે હોક પડ્યા રહ્યા.
એવું છે એમ? મટકી ફોડવાનું કહેતા હતા એમ?
ઓવે ઓવે ઓવે
મટકી તો કોઈ કાલે નહીં ફોડા દો નહીં.
એ તો કીધું કે આ વાઘ ફોડશે, વાઘ કઈ ના આવ્યો હોમે કઈ ના.
એ તો એ તો મટકી તો અમે આપણે જ ફોડવાની છે. પેલી ફેર ભલે રહ્યા ફોડી ગયા, પણ પેલી ફેર તો આપણે જ ફોડવાનું. આપણે તમે તાર અત્યારે હુઈ જો, પણ મટકી તો આપણી જ ફોડશે.
જો ના ફોડી તો તારી હું મટકી ફોડી નાખું.
જો અત્યારે હુઈ જો, મટકી ફોડવી છે એમ. ઈયન મટકી તો એમ કોઈ કાલે નહીં ફોડવા દે. મને ખબર હે, પેલો શાંતિડો ને પેલો જલ્યો બે જણા હીરા બે સપ નહીં ખાતા હોય તો શું કરું? પણ આ મટકી તો એ નહીં જ ફોડવા દે, ગમે તે થાય, ગમે તે થાય, રમતા જ ફોડશી મટકી તો. અત્યારે તો શું કરું, મને લોહી ચડ્યો. હમ એક તો રહેતું નહીં આમ પેલું પી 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 આખા ગામમાં ફરશે, ખબર નહીં પડતી એને આબરૂના ધજાગડા કરે. પણ લ્યો, એક તો પેલો વળી દારૂ પીવામાં પૂંછો નહીં આવતો, અને એક વળી હાલો આખો દાડો બસ. એક તો મને જોર ઝાલી નહીં રહેતો ને કે આ હા હા હા, અરે બંથા બંથા ડોશી, એ ખબર નહીં પડતી. પેલો એક તો ફરન એક આ દારૂ પીને રખડાયો હે. હવે તો મારો જ મોસો ભાજી જાહે. કાલ વાત હોય એની તો કાલ વાત.